હું BM ખાણમા, મહામંત્રી, આદિવાસી ડુંગરી ગરાસિયા જનરલ પંચ, સાબરકાંઠા અને ARAVALLI જિલ્લો. આથી જણાવવાનું કે ભિલોડા તાલુકો બંધારણની જોગવાઈ મુજબના શેડ્યુલ 5 વિસ્તારમાં આવતો આદિવાસી તાલુકો છે. આ તાલુકાની અંદર ભિલોડા વિધાનસભાના સીટ ઉપર સ્વર્ગસ્થ ડૉક્ટર અનિલભાઈ જોશિયારા છેલ્લા 25 વર્ષથી તેનું પ્રતિનિધિત્વ કરતા હતા અને તેઓએ ભૂતકાળની અંદર કેબિનેટ મંત્રી તરીકેની પણ ફરજ બજાવી હતી. વત્તા તેઓ આદિવાસી સલાહકાર સમિતિના સભ્ય હતા અને પ્રોટેમ સ્પીકર પણ હતા. ડૉક્ટર જોશિયારા સાહેબ આદિવાસી સમાજમાં તથા અન્ય સમાજમાં ખૂબ માનનીય હતા, ખૂબ સેવાભાવી હતા, ખૂબ અભ્યાસુ હતા અને તેઓ ખૂબ જાગૃત હતા અને તેઓના પ્રયત્નથી ભિલોડા ખાતે નવીન સિવિલ હોસ્પિટલની મંજૂરી આવેલી છે અને ટૂંક સમયમાં આ સિવિલ હોસ્પિટલનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ત્યારે અમારા આદિવાસી સમાજ અને અન્ય સમાજની એવી લાગણી છે કે તેઓનું નામ આ સિવિલ હોસ્પિટલ સાથે જોડવામાં આવે અને આ હોસ્પિટલના પટનાગમાં તેઓનું સ્ટેચ્યુ પણ મૂકવામાં આવે એવી સમગ્ર જનતાની માગણી અને લાગણી છે. તે સરકાર ધ્યાને લે તે માટે અમોએ ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા આરોગ્ય મંત્રી શ્રી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારું આવેદનપત્ર તારીખ 26ના રોજથી મોકલી આપેલ છે, જે ધ્યાને લઈ ઘટતું કરશે એવી અમારી લાગણી અને માગણી છે. જય આદિવાસી, જય હિન્દ.